જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, શ્રાવણ વદ સાતમની તિથિ એટલે શીતળા સાતમની તિથિ. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના બાળકોના લાંબા આયુષ્ય, પોતાના બાળકોની રક્ષા માટે શીતળા સાતમનું વ્રત કરે છે. આ દિવસે માતાઓ ઠંડુ ખાય છે અને પોતાના બાળકો માટે માતા શીતળા પાસેથી વરદાન માંગે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રાવણ વદ પક્ષની સાતમના દિવસે ઉજવાતું શીતળા સાતમનું વ્રત, જેની વ્રત કથા સંપૂર્ણ સાંભળીશું. જય શીતળા માતા. શ્રાવણ વદ સાતમ તે શીતળા સાતમ. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીએ સવારે ઠંડા પાણીથી સ્નાન કરી શીતળા માતાનું પૂજન કરવાનું. આ દિવસે આગલા રાંધણ છઠના દિવસનું રાંધેલું ટાઢું ખાવાનું, ચૂલો સળગાવાય નહીં. વ્રત કરનારે સવારે પાણિયારામાં શીતળા માના નામનો દીવો કરીને આ કથા કહેવી, સાંભળવી. આ વ્રત સ્ત્રીઓ માટે કલ્યાણકારી છે. એક ગામમાં દેરાણી, જેઠાણી અને સાસુ એક ઘરમાં રહે. બંને વહુઓને એક એક દીકરો હતો. એમાં મોટી વહુ ભારે ઈર્ષાળી હતી. નાની વહુ સીધી સાદી અને ભોળી હતી. એક વેળા પવિત્ર શ્રાવણ માસમાં રાંધણ છઠને દિવસે નાની વહુ આગલી શીતળા સાતમના દિવસે ટાઢું જમવા માટે પૂરી, ઢેબરા, વડા વગેરે રાંધવા બેઠી. તેનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. રાંધતા મધરાત થઈ તોય હજુ રાંધવાનું બાકી હતું. એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુ રાંધવાનું પડતું મૂકી ચૂલો સળગતો રહેવા દઈ છોકરા પાસે ગઈ અને તેને બહાર કાઢી ધવરાવવા લાગી. તે ધરાઈ રહ્યો ત્યારે તેને ઘોડિયામાં સુવડાવી બેસીને ઝોંકા ખાવા લાગી. એવામાં ઘરમાં શીતળા માતાની પધરામણી થઈ. તે ઘરમાં ચૂલો સળગતો જોઈ ક્રોધે ભરાયા ને તેમાં આળોટ્યા. તેમણે વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. શીતળા માતા તો શ્રાપ આપીને ચાલ્યા ગયા. સવારે નાની વહુએ ઘોડિયામાં છોકરાને જોયો તો તે બળીને ભડથું થઈ ગયો હતો. હવે તેને પોતાની ભૂલ સમજાઈ કે પોતે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ હશે, તેથી શીતળા માતા કોપ્યા છે. તે તો રડવા લાગી, માથું કૂટવા લાગી. દેરાણીનું આક્રંદ સાંભળી જેઠાણી દોડી આવી. સાસુ દોડી આવ્યાને ભડથું થઈ ગયેલો છોકરો જોઈ સમજી ગયા કે રાતના ચૂલો ઠાર્યા વગર વહુ સૂઈ ગઈ હશે, તેથી તેના પર શીતળા માતા કોપ્યા હશે. તેમણે નાની વહુને કહ્યું, વહુ, તું રાતે ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ, તેથી શીતળામા તારા પર કોપ્યા છે. હવે તો તું બળેલા છોકરાને લઈ તેમની પાસે જા ને ભૂલ કબૂલ કર, તો જરૂર મા તારા ઉપર દયા કરશે. સાસુનું કહેવું માથે ચડાવી દેરાણી તો બળેલા દીકરાને એક ટોપલામાં રાખી શીતળામાને મનાવવા ચાલી નીકળી. ચાલતા ચાલતા માર્ગમાં બે તળાવ આવ્યા, એટલે દેરાણી ટોપલો ઉતારી તળાવમાં પાણી પીવા જાય છે ત્યાં તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, પાણી ન પીશ, મરી જઈશ. પણ તું રડે છે કેમ? અહીંનું પાણી પીએ તે મરી જાય. દેરાણીએ કહ્યું, શીતળામા મારા પર કોપ્યા અને મારા છોકરાને બાળી નાખ્યો, તેથી છોકરાને ઉગારવા માટે શીતળા માતાને વિનંતી કરવા જાઉં છું. તળાવમાંથી અવાજ આવ્યો, તું મા પાસે જાય છે તો અમારા માટે પણ પૂછી આવજે કે માર્ગમાં આવેલા તળાવનું પાણી જે પીએ છે તે કેમ મરી જાય છે? દેરાણી માથે ટોપલો મૂકી આગળ ચાલી તો માર્ગ વચ્ચે બે આખલા ઊભા હતા. બંનેના ગળામાં ઘંટીના પડ હતા ને બંને એકબીજાને ગોથા મારી રહ્યા હતા. પણ નાની વહુને પાસે આવેલી જોઈ લડતા બંધ પડ્યા ને તેની પાસે આવી કહેવા લાગ્યા, બાઈ, તું રડતી રડતી ક્યાં જાય છે? દેરાણીએ શીતળામાના કોપની વાત કરી કહ્યું, હું તો માને વિનવવા જઈ રહી છું, માના કોપને નિવારવા જઈ રહી છું. આખલા બોલ્યા, બાઈ, અમે પરભવના કોઈ પાપને લીધે આખો દિવસ લડ્યા કરીએ છીએ. અમારા ગળામાં ઘંટીના પડ રહેલા છે, તેના ભારથી અમે પીડાઈએ છીએ. તો તું શીતળામાને અમારા દુઃખનું નિવારણ પૂછતી આવજે. થોડે દૂર જતાં દેરાણીએ એક ઝાડ નીચે એક મેલી ઘેલી ડોશીને છૂટા વાળ કરીને બેઠેલી જોઈ. તે વારે વારે માથું ખંજવાળતી હતી. આવ બેટા, ટોપલો નીચે ઉતારીને મારું માથું જરા જોઈ આપ. ચડ વહુ આવે છે તેથી જરાયે ચેન પડતું નથી. દેરાણી આમ પણ દયાળુ સ્વભાવની હતી, તે તો ટોપલો નીચે મૂકી ડોશીનું માથું જોવા બેસી ગઈ. દેરાણીએ ઘણીવાર સુધી માથું જોયું અને ઘણી જુઓ અને ઘણી લીખો કાઢી નાખી, એટલે ડોશીએ હાસ કરીને કહ્યું, તારું કલ્યાણ થજો, તારી ભલાઈનો બદલો મળજો. અને ડોશી એકાએક અદૃશ્ય થઈ ગઈ ને ત્યાં પ્રકાશના પુંજ રેલાયા. પ્રકાશમાં દેરાણીની આંખો અંજાઈ ગઈ. પછી જોયું તો સામે જ સાક્ષાત શીતળા માતા તેનો હસતો રમતો છોકરો હાથમાં લઈ ઊભા હતા.
દેરાણીએ માને નમન કરી પોતાની ભૂલ બદલ ક્ષમા માગી એટલે શીતળામાએ તેના માથે હાથ મૂકી આશીર્વાદ આપી તેનો છોકરો હસતો રમતો તેના હાથમાં મૂકી દીધો. પછી દેરાણીએ બે તળાવના દુઃખની વાત કરી તો શીતળા માતાએ કહ્યું, બેટી, એ બંને તળાવ પરભવમાં સ્ત્રી રૂપમાં શોક્ય હતી. તેને ત્યાં કોઈ ચીજ વસ્તુ લેવા આવે તો આપે નહીં. તેમના ઘરમાં વલોણું થતું, પણ જે કોઈ દોણી લઈને છાશ લેવા આવી ચડે તો પાણી નાખીને છાશ આપે. એ પરભવની કરણીના ફળ તેઓ આ ભવમાં તળાવના રૂપે ભોગવી રહ્યા છે. તેના પાપનું નિવારણ એ કે તું જઈને એ તળાવમાંથી પાણી લઈ મારું નામ લઈ ચારે દિશાએ ઝાટજે, થોડું પાણી તું પીજે એટલે એમના પાપનો ક્ષય થશે અને જતા આવતા વટે માર્ગો પશુ પંખીઓ સૌ કોઈ તેના પાણી પીશે. પછી તેણે બે આંખલાના દુઃખની વાત કરી તો શીતળામાએ જણાવ્યું, બેટી, એ આંખલા પણ પરભવમાં સ્ત્રી રૂપે દેરાણી જેઠાણી તરીકે એક ઘરમાં રહેતા હતા, પણ કોઈને કામ આવતા નહીં. પાડોશીમાંથી કોઈ દળવા ખાંડવા આવે તો ધૂતકારીને કાઢી મૂકે. કરણીના ફળરૂપે બંને આ ભવમાં આંખલાના રૂપે લડ્યા કરે છે. હવે તું જઈને એમના ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખજે, તેથી તેઓ સંપીને રહેશે. આટલું કહી તેને આશીર્વાદ આપી શીતળામાં અંતર્ધ્યાન થઈ ગયા ને દેરાણી છોકરાને લઈ પેલા આંખલાઓ પાસે આવી. ત્યાં એક જગ્યાએ છોકરાને સુવડાવી તે આખલા પાસે ગઈ અને તેમના પરભવના પાપ જણાવી ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખ્યા એટલે બંને આંખલા શાંત બની ગયા. તે હવે મિત્ર જેવા થઈ ગયા. તેમણે ડોક નમાવી આભાર માન્યો. હવે દેરાણી છોકરાને લઈ પેલા બે તળાવ પાસે આવી. ત્યાં જઈ બંને તળાવમાંથી થોડું જળ લઈને ચારે દિશાએ શીતળા માતાનું નામ લઈને છાંટ્યું ને થોડું પાણી પોતે પીધું. તે સાથે જ પંખીઓ ત્યાં પાણી પીવા આવવા લાગ્યા. નાની વહુએ ઘેર જઈને સાસુના ખોળામાં હસતો રમતો જીવતો છોકરો મૂક્યો. આથી તેની સાસુ તો રાજીની રેડ થઈ ગઈ, પરંતુ જેઠાણીને તે ગમ્યું નહીં. પછી નાની વહુએ બનેલી બધી હકીકત સાસુને સંભળાવી. એ સાંભળી જેઠાણીને પણ દેરાણીની જેમ શીતળા માતાના આશીર્વાદ લેવાની ઈચ્છા થઈ આવી. બીજે વરસે શ્રાવણ માસમાં રાંધણ છઠની રાતે જેઠાણી રાતના રાંધવા બેઠી. તેણે પણ દેરાણીની જેમ શીતળા માતાને પ્રસન્ન કરવા હતા, એટલે રાતના ચૂલો સળગતો મૂકી છોકરાને રમાડતી રમાડતી સૂઈ ગઈ.
એવામાં ફરવા નીકળેલા શીતળા માતા તેના ઘરમાં પ્રવેશ્યા અને ચૂલો બળતો જોઈ ગુસ્સે થઈ તેમાં બહુ આળોટ્યા. પછી જેઠાણીને શ્રાપ દીધો કે જેણે મને બાળી છે તેનું અંતર બળજે. સવારે જેઠાણીએ ઘોડિયામાં ભળતું થયેલો છોકરો જોયો. તેણે રડતા રાડતા સાસુને છોકરો બતાવી બધી વાત કહી. સાસુએ કહ્યું, રાતના તું ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હોઈશ, તેથી શીતળામાં તારા પર કોપ્યા છે. હવે તું બળેલા છોકરાને ટોપલામાં રાખી શીતળા માતાને વિનવણી કરવા જા. જેઠાણી ટોપલામાં બળેલા છોકરાને રાખી શીતળા માતાને મનાવવા ચાલી નીકળી. રસ્તામાં પેલા બે તળાવ આગળ થોભતી તેમાંથી થોડું પાણી પીવા જાય છે ત્યાં તળાવ કહેવા માંડ્યું, પાણી ન પીસ, પીસ તો મરી જઈશ, તું ક્યાં જાય છે? શીતળામાં મારા પર કોપ્યા છે તેથી શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. તમારે શી પંચાત છે? હું ફાવે ત્યાં જાઉં. તળાવે કહ્યું, બાઈ, તું ભેગા ભેગી અમારા દુઃખનું નિવારણ શીતળા માતાને પૂછતી આવજે. જેઠાણી છણકો કરીને બોલી, હું તો મારું કરું કે પારકી પંચાત ફૂટવા બેસું? તમને ગરજ હોય તો તમે જ જાઓ ને. આગળ જતાં પેલા બે આખલા લડતા હતા. જેવી જેઠાણી તેમની પાસે ગઈ તેવા જ તે શાંત બનીને તેની પાસે આવી કહેવા લાગ્યા, હે બાઈ, તું રડતી રડતી ક્યાં જાય છે? શીતળા માતાને મનાવવા જાઉં છું. હું ગમે ત્યાં જાઉં, તમે શું કરવા પંચાત કરો છો? જેઠાણીએ ક્રોધથી કહ્યું. આખલા બોલ્યા, બાઈ, તું શીતળામા પાસે જઈ રહી છે તો અમારું કામ પણ કરતી આવજે ને, તેમાં તને શું જોર આવવાનું છે? કામની સાથે કામ કરવાનું છે. જેઠાણીએ છણકો કરી ના પાડી અને માથે ટોપલો મૂકી આગળ ગઈ તો એક ડોશી ઝાડ નીચે માથું ખંજવાળતી બેઠી હતી. ત્યાં જઈ જેઠાણી ટોપલો નીચે ઉતારી થાક ખાવા બેઠી. તેને જઈ ડોશીએ કહ્યું, બાઈ, તું જરા માથું જોઈ આપને. જેઠાણી છણકો કરીને બોલી, જો તારે જવું હોય તો જો, હું કંઈ તારા જેવી નથી. આમ કહી તે માથે ટોપલો મૂકીને શીતળામાની શોધમાં ચાલી. થાકીને તે મરેલા છોકરાને અંતે લઈ ઘરે પાછી ગઈ. પછી પાડોશીએ છોકરાનો અંતિમ સંસ્કાર કર્યો. દેરાણીને ભક્તિભાવથી સુખ સાંપડ્યું ને જેઠાણી તેના લક્ષણે દુઃખી થઈ ગઈ. હે શીતળામાં, તમે દેરાણીને ફળ્યા તેવા તમારી ભક્તિ કરનારને ફળજો ને ટાઢક આપજે. જય શીતળામાં. મિત્રો, તો શીતળા સાતમનું વ્રત કરનાર સ્ત્રીએ માતા શીતળાનું રટણ કરવું અને માતા શીતળાને ગમે તેવા કાર્ય કરવા જોઈએ, જેથી તે આપના બાળકની રક્ષા કરે છે. જય શીતળામાં. મિત્રો, તમને આજનો મારો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.